નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
યુવતીઓ સાથે ફ્રેન્ડશિપ કરી ઠગતી નાઇજીરિયન ગેંગે પંદર કરોડ પડાવ્યા, પાંચસો એકાઉન્ટ, નવસોને ઠગ્યા. યુવતીઓ સાથે ફ્રેન્ડશિપ કરી ઠગાઈ કરતી નાઇજીરિયન ગેંગના ત્રણ સાગરીતોને વડોદરા સાયબર સેલે દિલ્હી ખાતેથી ઝડપી પાડ્યા છે. વડોદરાની એક યુવતી સાથે થોડા સમય પહેલા અમેરિકાના વતની તરીકે અને યુકેની હાર્બર એનર્જીના કેમિકલ એન્જિનિયર તરીકે વાતચીત કરનાર ઠગે પોતે આસામમાં નોકરી કરવા આવનાર છે તેમ કહી વાતોમાં ફસાવી હતી. વિદેશી ઠગ કેવી રીતે રૂપિયા માંગતો હતો? ત્યારબાદ ઠગે આસામના દિગ્બોય ખાતે મશીનરી લેવાની હોવાથી રૂપિયા માંગ્યા હતા. યુવતીએ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. ત્યાર પછી એરપોર્ટ ખાતેથી તેનું પાર્સલ છોડાવવાના નામે રૂપિયા માંગ્યા હતા. આમ યુવતીએ કુલ રૂપિયા બે પોઈન્ટ બાસઠ લાખ ટ્રાન્સફર કર્યા હતા, પરંતુ ત્યાર પછી પણ માંગણી ચાલુ રાખતા યુવતી સમજી ગઈ હતી અને તેણે સાયબર સેલને ફરિયાદ કરી હતી. દિલ્હીમાં વોચ રાખી ત્રણ નાઇજીરિયનને દબોચી લીધા. આ ગુનામાં વડોદરા સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની માહિતી મેળવી હતી અને દિલ્હીના બુરારી ખાતે વોચ રાખી લેઝુઓ ઓબિયોમા જોન, જિબ્રિલ મોહમ્મદ, બંને રહેવાસી સંતનગર, બુરારી, દિલ્હી, મૂળ નાઇજીરિયા અને એગબુલ્લે ઇકેન્ના, યુનિટેક Horizon House, Greater Noida, U P, મૂળ નાઇજીરિયાને ઝડપી પાડ્યા હતા. સાદા વેશમાં રેકી કરી બસો મીટર દોડીને પીઆઈએ દબોચી લીધો. પોલીસે આરોપીઓને લોકઅપ કર્યા પછી બાર કલાક સુધી વોચ રાખી હતી અને ત્યારબાદ ત્રણેયને ઝડપી પાડ્યા હતા. આ પૈકી એક આરોપી ભાગી જતા પીઆઈએ બસો મીટર સુધી દોડીને તેને ઝડપી પાડ્યો હતો. પાંચસો એકાઉન્ટ, નવસો લોકોની ફરિયાદ. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ નાઇજેરિયન ગેંગના બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં તેમના જુદા જુદા પાંચસો જેટલા બેંક ખાતા હોવાની વિગતો ખુલી છે. આ ઉપરાંત આવા બેંક ખાતાઓની સામે એક હજાર જેટલી ફરિયાદો થઈ હોવાની પણ પ્રાથમિક માહિતી મળી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.